નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે ફ્લેટ ઓપન થઈને ધીરે ધીરે પ્લસમાં જઈને દિવસ દરમિયાન પ્લસમાં કારોબાર કરીને અંતે પોણા ટકાના સુધારા સાથે એકસો સાહીઠ પોઈન્ટ વધીને ત્રેવીસ હજાર ત્રણસો પચાસના અંક સાથે નિફ્ટી ઇન્ડેક્સ બંધ આવ્યો છે અને ફાઇનલી અઠવાડિયાના અંતે વીકલી કેન્ડલ ગ્રીન બની છે. આજે મોટાભાગના ઇન્ડાઇસીસ પ્લસમાં બંધ આવ્યા છે. નિફ્ટી કેપિટલ માર્કેટ ઇન્ડેક્સ સવા ત્રણ ટકા પ્લસમાં રહ્યો છે. આજે કન્ઝ્યુમર ડ્યુરેબલ તથા મેટલ ઇન્ડેક્સ રેડમાં બંધ આવ્યા છે અને આ બંનેને બાદ કરતા તમામે તમામ ઇન્ડાઇસીસ ગ્રીનમાં રહ્યા છે. આજની ચર્ચાની જો શરૂઆત કરીએ તો છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જાણીએ છીએ કે સોશિયલ મીડિયાથી લઈને સોશિયલ પ્રસંગમાં પણ શેર બજાર ઉપર મોટા પ્રમાણમાં માછલા ધોવાઈ ગયા છે. પછી કોઈ જાણતા હોય કે ન જાણતા હોય, કોઈને અભ્યાસ હોય કે ન હોય, પરંતુ દરેકે દરેક ઇન્સાને કાગા રોળ મચાવી દીધી હતી કે બસ હવે તો પતી ગયું, પૂરું થઈ ગયું અને બધું જ બળી ઓલાણું. પરંતુ માર્કેટના આવા નકારાત્મક માહોલમાં પણ એક કંપનીએ છેલ્લા એક વર્ષમાં, એટલે કે એકવીસ માર્ચ બે હજાર ચોવીસથી લઈને એકવીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં, એટલે કે એક જ વર્ષમાં ફાઇનલી ચારસો એકાવન ટકાનું મલ્ટીબેગર કહી શકાય તેવું રિટર્ન આપ્યું છે. એકવીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે જેની કિંમત એકસો સાસઠ રૂપિયા હતી તે આજે એકવીસ માર્ચ બે હજાર પચીસના દિવસે નવસો બેતાલીસ રૂપિયા છે. રાઈટ, એક વર્ષમાં ચારસો એકાવન ટકાનું રિટર્ન થાય છે ગણતરી કરવાથી. વાત એટલી જ છે કે રૂપિયા બને છે સ્ટોક માર્કેટમાં, શરત માત્ર એટલી કે પૂરો અભ્યાસ કરીને આઈડેન્ટિફાઈ કરવી જોઈએ કંપની. અને એવું નથી કે આ કંપની ઉપર આજે ચર્ચા કરું છું, ભૂતકાળમાં પણ એકથી વધારે વખત આ કંપનીના ફંડામેન્ટલ ઉપર વિસ્તારથી ચર્ચા કરેલી છે અને કંપનીનું નામ છે PG Electroplast Limited. Company electronics item ઓર્ડરથી બનાવે છે. કંપનીની સાઇટ ઉપર જઈને આપ જોશો તો દરેક પ્રકારની પ્રોડક્ટ સમજાઈ જશે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં પાંચસો બત્રીસ કરોડ હતું તે વધીને નવસો અડસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ઓગણીસ કરોડથી વધીને ચાલીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો બાર કરોડ, ત્યાંથી સાડત્રીસ કરોડ, સત્યોતેર કરોડ, એકસો પાંત્રીસ કરોડ થઈ અને બસો બાર કરોડ થયું છે.
પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો પચીસ ટકા છે અને સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સત્તાવન ટકા છે. બોરોવિંગ ચારસો છપ્પન કરોડ છે, તો રિઝર્વ કંપની પાસે એક હજાર એકસો ને ઓગણીસ કરોડ છે. માર્કેટ કેપ છવ્વીસ હજાર છસો સડસઠ કરોડની છે. પીઈ રેશિયો એકસો છવ્વીસ છે, જે થોડો વધારે કહી શકાય. આરઓસી અઢાર ટકા છે, આરઓઈ ઓગણીસ ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ ઓગણપચાસ પોઈન્ટ સાડત્રીસ ટકા છે. એફઆઈઆઈ દસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે, ડીઆઈઆઈ સોળ પોઈન્ટ બાવીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચોવીસ પોઈન્ટ અગિયાર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ફાઇન ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આ એક કેમિકલ સેક્ટરની કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં ચારસો છવ્વીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને પાંચસો બાવીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સિત્તેર કરોડથી વધીને નેવાસી કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સુડતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો વીસ ટકા છે. બોરોવિંગ ચાર કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે બે હજાર સત્યાવીસ કરોડ છે. માર્કેટ કેપ બાર હજાર એકસો સાઠ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ત્રણ હજાર નવસો સાસઠ રૂપિયા છે. પી રેશિયો ત્રીસ છે. આરઓસી ઓગણત્રીસ ટકા છે. આરઓઈ એકવીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચોતેર ટકા છે. એફઆઈઆઈ પાંચ પોઈન્ટ બાવીસ ટકા છે. ડીઆઈઆઈ અગિયાર પોઈન્ટ બાવન ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ આઠ પોઈન્ટ સત્યાવીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ડિસેમ્બર ચોવીસ ક્વાર્ટરમાં થોડું વધેલું છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.